તો શું અરીસો જોઈએ અને સદગુરુ રૂપી અરીસો મળી જાય ને તો એ કાન દેખાઈ જાય છે. બાપુએ સરસ મજાના મીરાબાઈની યાદી કરી. મીરાબાઈ એમણે બીજી વાત કરી, આ બધા બધાની વચ્ચે ફરીથી કહી દઉં. એમણે કીધી ખુશામત, ખુશામત, કોઈની ખુશામત, ખુશામત અને વખાણમાં જમીન આસમાનનો ફરક છે. ખુશામત અને વખાણમાં જમીન આસમાનનો ફરક છે. વખાણ કર્યું એનું કેવું, એનું નામ વખાણ. તાલ સે ગાના. એમાં બધા ભાવિક ભજનો ભક્તો ભજન ગાતા હતા, બધા તાલથી ગાતા હતા, પણ કદાચ કોકનો ભાવ હોય, તાલ ન પણ હોય. એક જણે વિચાર્યું તો તાલ લખેલ હતું ને એની જગ્યાએ લખી નાખ્યું યહાં ભાવ સે ગાના, યહાં ભાવ સે ગાના. તાલ હોય કે ન હોય, ભાવ હોય તો તાલ તો એમને એમ આવે સાહેબ. ભાવ હોય ને તો તાલ તો એની મેળાએ આવે અને આવે. મીરાબાઈમાં આવ્યો. મીરાબાઈ મેવાડ છોડી અને નીકળ્યા જ્યારે કૃષ્ણ કનૈયો દ્વારકામાં આવી ગયો. પછી મીરાબાઈ છે એ દ્વારકામાં નીકળ્યા. એક નાનકડી વાત કરી અને આપણા વિસ્તારનું ગૌરવ એવા બેન શ્રી નથી, એટલે મેં કીધું તો બરાબર ધવલભાઈનું સાઉન્ડ હોય એટલે પછી વાત પૂરી થઈ. પછી અમે પૂછીએ કે સાજિંદા બીજા અમારે લઈને આવવાના કે સાજિંદા હશે? એટલે કે ના, સાજિંદા અમારે બબા ઉસ્તાદ આવવાના છે, અસગર ઉસ્તાદ આવવાનો છે, અમારે રતનદાસ બાપુ આવવાના, સાજિંદાની જરૂર નથી. એટલે કહીએ કે તો પછી લેડીઝ કલાકાર, કે લેડીઝ કલાકારમાં અમારે મનીષાબેન આવવાના છે, એટલે લેડીઝ કલાકારે લાવવાની જરૂર નથી. આમ બધું પૂછીએ કે અમારે ગાવા વાળો કોઈ લાવવાનો કે ના, ગાવા વાળા અમારા ગામમાં જ છે એટલે ગાવા વાળા કોઈ લાવવાની જરૂર નથી. પણ હવે એ પૂછવું પડશે કે પ્રોગ્રામ નક્કી થાય કે સાંભળવા વાળા તમારા ગામમાં હશે ભેગા લેતા આવીએ. હવે એનો સમય એવો આવ્યો. હા, હવે એવો સમય આવ્યો છે, કારણ કે તાલ સે ગાના, વો ભાવ સે ગાના. એટલે ભાવથી બધા જ્યારે મળ્યા છો ભોળાનાથના સાનિધ્યમાં, શિવના સાનિધ્યમાં. મીરાબાઈએ રાજસ્થાનની ધરતી છોડી, મરુભૂમિ છોડી, નાણબાઈ ધીરે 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 મીરાબાઈ છે ગુજરાત તરફ આવ્યા. દ્વારકામાં સાંભળ્યો છે અને સાંભળ્યા કને જવું છે. એટલે લોકોએ પૂછ્યું મીરાબાઈ ક્યાં જાવ છો?
માર્ગ જો દ્વારિકા ને માર્ગ કાબા લૂંટ છે, યા દ્વારિકા ને માર્ગ કાબા લૂંટ છે.
લૂંટીને કાબા સુરે કરે, આ ભત્રીજને લૂંટીને કાબા સુરે કરે.
હાલા મીરાબાઈ, હાલા મીરાબાઈ,
દ્વારિકાને માર્ગ જો, દ્વારિકાને માર્ગ કાબા લૂંટશે, આ દ્વારિકાને માર્ગ કાબા.
દ્વારિકાને મારા કાબા લૂંટશે તો કે કાબા તો મારા કાકાને કુટુંબ જો ભત્રીજને લૂંટીને કાબા શું કરે? કાબા મારા મોઘેરું મોહાળ જો ભાણેટીને કાબા શું કરે? કારણ કે આ ઉસ્તાદોની હારે ગાવું ની મારા માટે અઘરું છે, કારણ કે અમે અમારા જે ઉસ્તાદો રેગ્યુલર ઉસ્તાદો હોય છે એ આમ તો અસગર છે, થોડોક તાલ આપે તો. હા, આ ઉસ્તાદથી ઉપર તો નથી જ, પણ એ ઉસ્તાદ જેટલું ચોક્કસ કહી દઉં કે આ ઉસ્તાદથી ઉપર તો અત્યારે હવે ગુજરાતમાં છેડો આવી ગયો સબીર ઉસ્તાદ પછી. હા, કારણ કે બબા ઉસ્તાદ એટલે સબીર ઉસ્તાદ ગયા પછી આપણા જેનું નામ ગુજરાતમાં આંગળી એક આંગળી નથી, તેમ છતાંય ગુજરાતભરમાં જેનું નામ એવા હસિયા ઉસ્તાદ ગયા પછી. હા, આ બધાને યાદ કરવા પડે. એના પછી અત્યારે બબા ઉસ્તાદ છે. પણ આ બધા ભજનના, હા, ભજનના જૂના ઉસ્તાદ અને ભજનમાં રંગાઈ રંગાઈ ગયેલા સાહેબ. એ ભજનની વાત કરતા કરતા હમણે જે ભજનની વાત કરતા કરતા રડી પડે, એ ભજનને એને કેટલું પ્રિય હશે.
એ વરદારી ચંડિકા ધારણી જોગ માયા ઘોડિયાર વારણી તારણી દેવી મગર સવારી વાર પાવની જગત જાણ ગંગા અવતાર.
ભાઈ, આ અમારા તાલ છે અત્યારના. સોહ લાખણી લોબડી યાળી ત્રિશૂળ ખબર ધારી ચંડિકા ધારણી જોગ માયા ઘોડી યાર વારણી તારણી દેવી મગર સવારી પાવની જગત જાણે ગંગા અવતાર.
ઉથક વાંજિયા મેણું મામડિયા માદા ઘેર પ્રગટી જુજુબે રૂપ જ્યોતિ અખિયાર આઈ આવડ ખોડલ મારી જોગડ તોગડ બીજું હોલ ને સસાઈ સત મેરે ગયો પ્રાણ.
અકળ ખોડલી જેની ધડલી જોડલી ગામ ગામ ઘરો ઘર ઘટો ઘટમાં પૂજાઈ છોરું વડેરા છોટેરા વાલા સરીકા ચદાય દયા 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 દયા. અને અસગર ઉસ્તાદ, આજ અત્યારે આની માંગ હોય છે, સાહિત્યકાર પાસે છપાકરાની માંગ હોય છે. આ છપાકરું કવિ છે, આ છપાકરાને આ રીતે ગવાય આ આ તાલ સાથે, અને એ છપાકરું પાછું અસગર ઉસ્તાદ કઈ રીતે ગવાય?
કાચા મક્કલ મીનાકારી કામ કાચો કાય કો બનાવો કાચો કાચો સબન કામ કાચો રાજ ઇન્દ્ર હિંદુ આપ હિન્દુ કાચો શાંતિ. મીની ચલક સદમ
એ હાચો બાવા હાચો, એક દ્વારકાધીશનું નામ હાચો. અત્યારે આ તાલોમાં અમે વયા ગયા છીએ, માફ કરજો બધા, આ તાલોમાં અત્યારે માંગ હોય છે પબ્લિકની, એટલે વિશેષ વાત નહીં કરતા. સાહિત્યની વાતો ઘણી બધી આવે, દાદાના સાનિધ્યમાં બેઠા છીએ. એક પ્રસંગ કહી દઉં. સમુદ્ર મંથન કર્યા પછી એને મહાદેવ કહેવામાં આવે. શિવ મહાદેવ કહેવાય. મહાદેવ બીજા કોઈ દેવને ન, મહાદેવ શિવને જ શું કામ કહેવાય કે પોતે પૂજાય, પોતાની પત્ની પૂજા થાય, પોતે પૂજાય, પોતાની પત્ની પૂજાય, પોતાના સંતાન એટલે પૂજા થાય. રીધિ સિદ્ધિની પૂજા થાય એટલું નહીં, એના દીકરા લક્ષ અને લાભની પૂજા થાય. લક્ષ અને લાભની પૂજા થાય એટલું નહીં, જેના ગળાના ઘરે મળ્યો તો ઇન્દ્રએ લઈ લીધો, વિષ્ણુ મળ્યા તો લક્ષ્મી મળ્યા તો વિષ્ણુએ લઈ લીધા, લક્ષ્મી મળ્યા વિષ્ણુએ લઈ લીધા, અમૃત મળ્યું, દેવોએ અંદર ઝૂંટા ઝૂંટ કરી અને ઢોળી નાખ્યું, ન પીધું. છેલ્લે સમુદ્ર મંથન કર્યા પછી બાપુ હળાહળ વીખ નીકળ્યું. દાનવો તો ભાગ્યા ભાગ્યા, તે દિવસે દેવોએ ગડગડીઓ દોટ દેતી ભાગ્યા હો. પરમ તુહી યાદી અનાદિ અને જે કૈલાસના ખોપરાની માલિપા જઈ અને શિવ સમાધિ અવસ્થામાં બેઠા હતા, ત્યાં જઈ હાથ જોડી અને ઉભા રહી અને પ્રાર્થના કરી કે ગંગ બાર જટ દાર મંડ યમ યાદ યંગ સંગલીન ઝંડ યમ બાલચંદ્ર બિંબલાલ વાલ યમ ગંગ નમ ભુજંગ મોંડ માલિયમ સુલપાન હે પિનાક સજનમ ડાક ડમ રૂજ બાજ બજનમ જંગ જીત ભીત ભંગ ખાવનમ ખ્યાલ પ્રેત જાત કો ખિલાવનમ વ્યાલ હાલ ખાલ લીન બાસનમ કેહરી વિસાત કે નિયાસનમ યંકો વિભૂત રંગ ચટિયમ ધ્યાન પાન જોગ ભોગ દ્રઢિયમ દેવદાન મુમલગાશ બંદનમ બંદિતમ કલેશ વંદ કંદનમ કામ નામ નિષ્પૂર્ણમ કરમ. જય મહેશ જય મહેશ, હર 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 મહાદેવ. હર નો નારો લાગ્યો અને ભોળાનાથ આમ સમાધિ અવસ્થામાંથી જાગૃત થયા. હવે એક પ્રશ્ન આપણાને એમ થાય, એક પ્રશ્ન થાય કે શિવ તો અજરા અમર છે, દેવાધિદેવ છે, મહાદેવ છે, તો એને શું કામ સમાધિ, એને કોનું ભજન કરવાનું હોય, શિવને કોનું ભજન કરવાનું હોય? તો મને તમને પ્રશ્ન થાય એટલો નહીં, માં પાર્વતીએ પ્રશ્ન કર્યો ભોળાનાથને, હે દીપ, હે શિવ, હે દાદા, હે મહાદેવ, દુનિયા તો ભજન કરે પણ તમે કોનું ભજન કરો છો? હે શિવ, તમે કોનું ભજન કરો છો? ત્યારે શિવે જવાબ આપ્યો, સુનહુ ઉમા કહું અનુભવ અપના, આ સત્ય હરિ ભજન બિના સુખ સપના. સાચું હરિનું ભજન છે. સમાધિ અવસ્થામાંથી જાગૃત થયા એટલે આમ કટોરો હામો ધર્યો, કટોરો હામો ધર્યો એટલે સામે પાર્વતીજી બેઠા હતા. એટલે પાર્વતીજીએ વિચાર કર્યો કે આ હળાહળ ઝેર ભોળાનાથ પીએ મારે તો ડખો થઈ જાય, મારે તો ડખો થઈ જાય. કેમ કે બીજા દેવોની પત્નીઓને તો વાંધોય નથી, મારે તો હા હોય નથી ને હા હરોય નથી. એકાદું હારું મકાન હોત તોય હારું હતું, અહીં તો બંગલોય નથી, આ તો શમશાનમાં રહે છે. એટલે પાર્વતીજીએ તેથી દાંત કચકચાવી અને કીધું કે ભોળાનાથ, હાય હાય ઝેર નો પિતા હેરી હહરાય હાય હાય કહત જો હરા સસુરાન સાસ કોણ મેટા દુખ માલા કો, અરે થાન હે મસાન કા વિકાન કો દરિયા કાન. તમે તો રહ્યો છો મહાણામાં, અહીંયા કોણ હાદ મારો સાંભળશે? વિકાન કો દરિયા કાન અને લેહે કોણ લાલા સિંહ છાલા ગજ છાલા કો. તમારી પાસે સિંહની છાલ છે, વાઘની ચામડું છે, આને વેચવા જઈશ તો બજારમાં આવશે હું? લેહે કોણ લાલા સિંહ છાલા ગજ છાલા કો અને વૃષિક ભુજંગ, ભુજંગ નામ સાપ. તારી પાસે વીસીન હરપ ને આ બધાય છે ઘરેણા. વિક્રમ અને વેતાળે એક કવિ એક પંક્તિ મૂકી અને પંક્તિ રાજાઓ પહેલા પંક્તિ મૂકતા અને કહેતા કે આના ઉપર મારે કવિતા જોઈએ, આના ઉપર મારે ચિત્ર જોઈએ. સાંભળજો, બે મિનિટમાં વાત પૂરી કરી. એક ચિત્ર જોઈએ અને કવિતા જોઈએ, પણ કવિતા અને ચિત્ર બે મેળ ખાવો જોઈએ એવું જોઈએ. હવે પંક્તિ આપી ભગવાનભાઈ કે શું નામ બાબુભાઈ ને ભેમાભાઈ, ભેમાભાઈ બહુ બહુ સાંભળવા જેવી વાત. પંક્તિ આપી અને એ પંક્તિ આપી, તબ ગોરા હસી મુખ યું કરકે. કોક સ્ત્રી મોઢું મરડી અને હસી છે, થોડુંક મોઢું આમ વાંકું કરી અને હસી છે, એક બાજુ સાઈડમાં કરી. તબ ગોરા હસી મુખ યું કરકે. આની હારે કવિતા પણ જોઈએ, આની હારે ચિત્ર પણ. પડદો હટાવ્યો ને એટલે અંગ રૂવા ઓળા થયા ને વ્યાપી જ્વાળા વ્યોમ ત્રમ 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 કરતો વિક્રમને ક્રોધ વ્યાપી ગયો. વિક્રમે કીધું કે આ વ્યક્તિને મારે મળવું નથી, આ આ કવિને મારે મળવું નથી, આ કવિનો છિરચ્છેદ કરી નાખો, ધડથી મસ્તક અલગ કરી નાખો. પણ વેતાળ બહુ હોશિયાર હતા, એટલે વેતાળે કીધું કે તમે ધીરજ તો રાખો, કવિને બોલાવો તો ખરી, આ ચિત્ર દોરવાનું કારણ શું છે, આની કવિતા તો સાંભળો. અને તે દિવસે કવિને બોલાવવામાં આવ્યો. હવે પંક્તિ હતી તબ ગોરા હસી મુખ યું કરકે.
એટલે કવિને બોલાવવામાં આવ્યો. કવિને કે આવું ચિત્ર દોરવાનું કારણ શું? અને તે દિવસે કવિએ જવાબ આપ્યો કે ભસ્મ ચડાવત શંકર કુ અરુ લોચન બીચ પરી જરકી. શિવને ભસ્મનું તિલક કરવા માટે મા પાર્વતી ગયા અને એની ભસ્મની કણી છે શિવની આંખમાં પડી. ભસ્મ ચડાવત શંકર કુ અરુ લોચન બીચ પરી જરકી, થાકી ફુહાર લગી ચંદકો. આની ખબર ચંદ્રને ખબર પડી, શિવના મસ્તક ઉપર ચંદ્ર બિરાજે. ચંદ્રએ કીધું કે મારા નાથની આંખમાં પીડા એટલે એમાંથી અમૃત છે. આપણે સાંભળ્યું છે ચંદ્રમાં અમૃત છે, એની અમૃતની ફુહાર છૂટી. તાકી ફુહાર લગી ચંદકોર અમૃત બુંદ પરી ટપકી. હવે અમૃતનો નિયમ છે કે જે મૃતપાય થઈ ગયેલી વસ્તુ ઉપર પડે એટલે એ વસ્તુ સજીવન થાય. એટલે અમૃતની બુંદ વાઘંબર ઉપર, શિવ બેસે વાઘંબર ઉપર, વાઘંબર ઉપર પડી, વાઘ એમાં સજીવન થયો. હવે વાઘ સજીવન થાય પછી પોઠિયાની તાકાત છે કે ત્યાં ઊભો રહે? હવે પોઠિયો હતો શિવના અંગૂઠે બાંધેલો હતો. ભસ્મ ચડાવત શંકર કુંવર લોચન બીચ પરી જરકી, તાકી બુહાર લગી ચંદ કો ઓર અમૃત બુંદ પરી ટપકી. તાહન મેં બન રાઈ ઘસ્યો ઘન નાહી રહ્યો જબ મંદિર મેં સુરભી શુદ્ધ ભાગ ચલ્યો, તબ ગોરા હસી મુખ યું કરકે, તબ ગોરા હસી મુખ યું કરકે. પાર્વતી મરક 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 દાંત કાઢ્યા કે ભોળાનાથે આ બધો ડાક ડમાળો હું કામ ભેગો કર્યો? હવે પોતાનો જે પાછું ઉંદર છે, આ બધા દુશ્મનોને ભેગા કરીએ કે ને એનું નામ મહાદેવ છે સાહેબ, એનું નામ મહાદેવ છે. દુશ્મનાવટ છોડી દેવરાવે એનું નામ મહાદેવ છે, એ મહાદેવ છે. આવી ઘણી બધી વાતો એના વિષય ઉપર કરી શકાય, કારણ કે એકલિંગજીને માનવા વાળો રાણો છે. એ જે દિવસે નક્કી કર્યું હતું કે મારે મેવાડને ઘર કરવી છે, મારી હારે ભલે કોઈ હોય કે ન હોય, પણ મારી હારે એક મારો બાપ એકલી તો ને એમાં હચવાના છે સાહેબ. એને એને જાળવા માટે આ બધા પ્રયત્ન કરે એટલું સારું છે. બાકી એણે એમ કીધું જો તેદી રાણાની હારે એકવીસ હજાર બાવીસ હજાર રાજપૂત હતા, જો બાવીસ હજાર ની જગ્યાએ જો આખા હિન્દુસ્તાનના રાજપૂત જો રાણાની હારે હોત ને તો આ બેઠેલી બેઠેલી આમાં બોતેર સિત્તેર ખાન બોતેર ઉમરાઓ બેઠેલા, સિત્તેર ખા અને બોતેર ઉમરાઓ. આની પાછી કહાની ઘણી છે, એ મારે બધી નથી માહિતી. જવું વાયુને પણ વિચાર કરવો પડે એવો બરી દરબાર. સીધું તમને સમજાય એટલી વાત કરું અમરસિંહ. વાહ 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 વાહ, ધન્યવાદ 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 ધન્યવાદ. બસ બસ બસ. અમરસિંહ બતાવો. ના ના, સેવા સેવા કરી એટલે જ કહું છું ને, આ તો હારી સેવા કરી. ગામમાં એક જાન જાતી હતી, ગામમાં જાન જાતી હતી ને એટલે બાપુ ગામમાં જે મોભાદાર ઘર હતું ને એમને કીધું કે તમે જાનમાં આવજો, અમારી જાન શોભે. તો કે મારે ટાઈમ નથી, મારો દીકરો આવશે.
મોભાદાર ઘર. કે કાંઈ વાંધો નહીં, તમારો દીકરો ક્યાંથી? દીકરાને મેલ્યો. અને બરોબર જાન બધી તૈયાર થતી, વરરાજાને તૈયાર કરે. આપણી પરંપરા આપણને ખબર છે, સેન્ટ ને અત્તર ને વરરાજાને બેગમાંથી કાઢી કાઢીને બધા જાનૈયા નામ છાંટતા હતા. એમાં બધાને હાલતા હતા ને, એમાં ઓલો જે મોભાદાર ઘરનો છોકરો હતો ને, સૌથી આગળ બેહાડે. પહેલી જ શરૂઆત ત્યાંથી કરી, એટલે એને અત્તર આમ આપવા ગયા ને, એટલે એને હથેળી માંડી, ખૂબ માંડ્યું. હવે આનું અપમાન તો થયું નહીં, એટલે ઓલાને એમ કે આમાં હાલી તો દઉં, એ તો ચોપડી દે, બીજું હું ખૂબ આમ આપ્યું ને, હબડુકું ભરી પી ગયો. ઓલા ઘર ધણીએ બાવડે પકડ્યો, ઘરે લઈ જઈને, બેમાભાઈ ઘરે લઈ જઈને બાપને કીધું કે આને આ આ આ પ્રજાને ઘરે રાખો, અમારી જાન ન જશે સામે. કે પણ કર્યું શું? તો કે અત્તર આપ્યો, ખૂબો ભરીને પી ગયો. તો કે મૂર્ખો કહેવાય, એમાં રોટલો માહળી ન ખાય.